હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે Mawa Modak. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ગેસ ચાલુ કરી દીધો છે ને આ પેન મૂક્યું છે, એમાં આપણે ઘી નાખશું અઢી ચમચી. ઘી ગરમ થવા દેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, આની અંદર હવે દૂધ નાખીશું. દૂધનો આપણે એક ઉફાળો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. દૂધ આપણું ઉકળી ગયું છે, આની અંદર એક વાટકો મિલ્ક પાવડર નાખીશું અને ભેળવી નાખીશું. આમાં આપણા દૂધમાં મિલ્ક પાવડર ભળી ગયો છે, આમાં હવે એલચી પાવડર નાખીશું, થોડું કેચરવાળું દૂધ નાખીશું, ખાંડ નાખીશું અને ભેળવી નાખીશું સારું. આપણે આ દૂધને એકદમ હલાવ્યા કરશું એટલે એકદમ કઠણ અને ઘાટું ન થઈ જાય ત્યાં સુધી. આપણે એટલું કઠણ થઈ ગયું છે, આને હજી થોડું કઠણ કરી લઈશું. થોડીક વાર રહેવા દઈએ એટલે કઠણ થઈ જાય. આપણે સારી રીતનું કડક થઈ ગયું છે, આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી એક વાસણમાં કાઢી લઈશું. આપણે આ ઠરી ગયું છે, આ મોદક બનાવી લેશું. આના હવે આ મોદકનું મશીન લીધું છે, આ બદામ નાખીશું, બટકી અને ગુલાબની સૂકી પાંખડી નાખીશું. આ રીતનું ભી મારી મારીને ભરી લેવાનું. આ રીતના આપણે બધા વાળ લઈશું.
આપણા મોદક તૈયાર થઈ ગયા છે. આના ઉપરથી આપણે એક એક કેસરની પાંખડી મૂકશું. આપણા Mawa Modak તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.